આ એક બોક્સ કોનું વધ્યું? આ એક વધ્યું કોનું? હા, આ એક પ્રસાદ વધી.
કયું?
આ એક પ્રસાદ.
લાવશો નીકળ્યા. મારે
બોલો પૂર્વાભાઈ સતી
માત કી જય.
બોલો રામભાઈ
માત કી જય.
બોલો હર્ષિત ભવાની
માત કી જય.
હું જ નહીં આવવાનો. મને મળે છે, કીધું હું જ નહીં આવું.
હવે છેલ્લે ચેડેથી દેખ થોડો કાટો છે.
એટલે એટલે અમે આમાં જો આવી વિડીયો ઉતારો.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
દરરોજ મોટું ધોયા વગર આવ્યો હાજુ લાગે.
આટલા વાગે તને થોડું દાંતન કહીને આવ્યો છું.
ગાડીના ઓરિજિનલ માલિક તો તમે છો.
હા હા, પેમ બાપુ અમાર.
લા ચાવી.
હાલો ભેમ બાપા, શેલ મારજો. ભેમ બાપા, શેલ મારજો.
ના, એ તો આપણે પણ જવાનું છે દારે નહીં.
શસ્ત્ર પૂજન
જોઈએ.
એ બળવંત વાટકી લાવજે.
ના, બળવત કે નહીં.
હાની વાટકી એરીમ બળુબા જોડે.
સુણ્યા છે, સુણી છે, પડી નાખશું સુણીએ તો.
અત્યારમાં.
જોજે દિલા ન્યૂટન.
ન્યૂટન, ન્યૂટન હે.
હાજી હાજી બની.
એના સિવાય ઉપર છે જ નહીં આમાં, ન્યૂટન સિવાય. દવા આવે પેલું બટન છે વાળી.
ઉભરી ગઈ.
ના, એક જ દોઢ દબાવ.
આ તો કોઈ આવ્યું.
મારા બલ્લુભાઈ આવી જાય. અમારે બહાર જવાનું હતું, પણ એરા બહાર હેડ્યા આવીને હું બહાર નહીં હેડ્યો. બહાર તો જવાનું જ છે, ફાઇનલ હે. પણ એરા બહાર જોઈએ ને હું શોપિંગ ગયું.
હા, કલર દબાવો તો ચાલુ થાય.
બધી શું કોણ પગલા ખાવે?
ખાલે જ નહીં દબાવતા તમે.
બ્રેક દબાઈ હતી.
નહીં પગલ મારે તો દબાવું.
હા, યાદ છે.
હા, હાલે.
હમ.
બોલો જય બોલાવો.
બોલો પૂર્વાભાઈ સાથે
માત કી જય.
ગાડીઓ ચાલુ કરો તો હજુ
પગે જ નહીં પગતો. ખાલી તો પગે જ નહીં પગતો.
હજી પેલી
પગે જ નહીં પગતો તો ઘણું ઊંડી ઊંડી
એવું નહીં, સીટ આગળ કરવાની હતી. હુરત બાપા, હુરત બાપા, સીટ આ રહી, આ રહી. ઓને પગલા પાડવા નહીં. આ બે ટીંગલીના કના પગલા પાડવા નહીં? તારા કે ઓને? તારા પાડવા નહીં. હાડો તો આવતો હાડો થાળી લઈને
તું બે જા, તું બે જા.
જો પણ વાયને ગાડી
પાડી દીધો પગલો.
લે આનો પગલા પર આવ. હા, એના પગલા નહીં પાડવા.
પાડી દીધો.
એને હીરો જરા
પેલી થાળી કંકુની લાવી.
પેલું ભાવ
રાહુલ આવાને પગલા પાડી દીધો.
પગલા પાડી દે.
એ એ પગલા પાડી દીધો.
એ લાવ પેડા, લાવ પેડા લાવ.
સૃષ્ટિ સૃષ્ટિ
સુષ્ટી દસની સુષ્ટી. એ મારા મોબાઈલમાં હું તો લે.
મારા મોબાઈલમાં તો હાને છે એ હા બોલી ને
હા, તારે છોકરાને આવી જાઓ હવે.
આવે ને તનું બા. આ તો આ વ્લોગર દાંતણ કર્યા વગર વિડીયો ઉતારવા વાળો વ્લોગર. થોડું પાણી લાવ.
હવે તો વહેલા ચાર વાગે ઉઠ્યો ભાઈ. બધાને સો કીધા, તને ચાર કીધા.
કારણ કે આ છે ને વહેલું ઉઠવાનું.
હમ
આ પગલા પાડવા પ્લેન નહીં હતા. હાલ ના હાચો
નહીં કપૂર બાપા, કપૂર બાપા તો ખોવાઈ ગયા. હવે હવે
પેલું નિમાન ભાવતાર ભાવલા નિમાન તો ભાવતાર દે.
નીમા, નીમા જો નીમા
અંદર છે.
જાહલ છે
જહાલ ને એ જહાલ આવતી રે. અરે આરીન તમાર ભાઈ તો આરી જહાલ આરી
તું જાહલ પગલા પાડે જોવા જા નિમા. એ નિમા
એ હાલ હોય
રાહુલ જતી રહી જા. માટી બાટી નાખી દેજે પગમથી.
એટલે ભાઈ પેલા છૂટી પડ્યા,
તારા માટે બનાવે.
અરે કે
છૂટી પડ્યા એ તો કે આપણે ઓમિયો નહીં જવાનું હજુ વાત થાય ચા પાણી
મમ્મી પણ વાર થાય વચ્ચે ફોન કરીને.
એ પગલા પડી ગયો.
ના બકા મારે નહીં.
ઊભી રહી ગયા એમને, ફરી ના જાતી, ફરતી ના.
ભાઈ ભાઈ
ઊભી રે, ઊભી રે, સીધી ઊભી રે આમ.
હા, ભૂજી દેવાજી,
હવે હસ
હસ આ હતી નહીં આ છોડી.
ભૂજી દેવાજી, આ ભૂજી ખરા ને, આ કપૂરી કુએ નહીં રહેતા.
દષ્ટિ ને દષ્ટિ તારા
એ તમારે પેલી એની છોડી બીજી હે.
એને ઘરનો
એ તાર પગલા નહીં પાડ્યા, એ ઓના પગલા નહીં પાડ્યા.
એ દિલા
ચો આ દર્દી પગલા પાડવાય
દસનું રિએક્શન.
પાડ્યા હતા.
પાડવાય પગલા.
કોણીને ભાઈ પગલા પાડવા
તો ભોણીબાના પણ પગલા પાડી દીધા આપણે.
હાલો.
આપણે નહીં હો ભરતસિંહે પાડે.
ઓવે ખુશ ની મુચકે કઈ ગયો.
અરે બેઠી, આ બેઠી, આ બેઠી.
લાય લાવજે લાવજે.
એ યાર રીશે બની બેઠી અંદર યાર.
હવે મને ખબર લાવજે.
આ લાવજો ને ભાવ ઉપાડી
હેડવાન કર કહેવાનો.
લ્યો.
લેવાના ભાઈ પગલા પાડવા.
પેલા પગલા પાડે તો હેડે.
એટલે કેટલાના પગલા ના
એ ગાડી ના એ ગાડી
નીમા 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 આમ જાતી નાખ.
અલ્યા ઉપરે ઉપર જો પાડ્યા, બીજો અલગ પાડવા તો. હા ઉભી રહી. અરે વાહ નીમા વાહ,
હવે હારી હશી.
હારી હશી.
જબ્બર અડીએ ચડ્યા હતા લ્યા ગાડી.
એવું હતું.
ધંધા આપણા લીમાન પગલા પાડ્યા હતા.
સંધ્યાને પડે છે તને હુકમ બાકી રાખવી.
હમ સંધ્યાને પાડી દે ભાઈ, પાડી દે, પાડી દે, પાડી દે.
આવતી રે, આવતી રે, પગ આવતી રે.
હા
આ તો હવે તરખેડ થાય છે.
ઓબે
ચાર પાડવા જ પડે. હા, એમ ઊભી રહેજો, ઊભી રહે. પાડી બતાવે.
બે બે પગ મેલ દે. હા
બસ,
અલ્યા વજન છોડી નો તો. હા હેડી હતો ગાડી પર આવતો રેડો હવે.
હેડવાન નતું.
ખુશ થઈ ગઈ.
અરે રમણ ભમણ કરી.
ઓ
તો ભરતસિંહને ત્રણે દીકરીઓના પગલા પાડી દીધા અને કુટુંબ ખુશ છે, ટીમ ખુશ છે. ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ, સપનું પૂરું થઈ ગયું. તો કુરબાભાઈના આશીર્વાદ.
મેં લેવું સારું હવે. અને આ દિલીપના પપ્પા આયા. રોજ બતાવવા નહીં.
હમ
સ્કોર્પિયો વાળા કપૂર બાપુ, સ્કોર્પિયો વાળા.
કરણ તારી કમેન્ટ આવી હતી અમદાવાદ કે ભાઈ કરણભાઈ ગાડી શીખવાડો.
હા,
ચમ કે હા હું બકાવી દાડો વગર નોમ સારું બોલો ને ખબર પડે થોડું.
આવડા મને આવડા આવડા
સાચું બોલ.
આવડા મને કોઈ ગાડી આવડે, કમ્પ્લીટ આવડે.
આવડે મજાક કરતા આવડે તને, મજાક આવડે મજાક એક.
જો ગાડી હેડી.
તો બધા ભાઈઓ હવે રીલ બનાવી, કેમ કે બડુભા રીલ બનાવશી દસે ભાઈઓનું આપણે તો આપણે કટ લઈ રહ્યો, આપણે રીલ નહીં આવડતું.
દિલા, તમે તો બધી વખત ચોરી કરો યાર.
હમ પણ તમારે તો વિડીયો નાખી દીધું છે ને તમે યાર.
તો જોઈ લો આપણે
હા
વ્હાઈટ ફોર્ચ્યુનર, મારી ફેવરેટ ગાડી.
વાયર તો દેખાય જ છે, કહેવા ના આવે અમુક યાર કરણજી.
થાર આવી. સ્કોર્પિયો જોઈ દીધેલા તમારે.
તો જય માતાજી. ઘણા વર્ષોનું સપનું હતું કે આપણા આંગણે એક ફોર્ચ્યુનર ગાડી આવે, તો ગાડીઓ તો ઘણી બધી આવી પણ ફોર્ચ્યુનરનો વારસો હતો એ પણ આજે પૂરો થયો માતાજીની દયાથી, તમામ ચાહકોના સપોર્ટથી અને મા બાપના આશીર્વાદથી. તો કુટુંબના ભાઈઓ અને બધા સાથી ભાઈઓ આવી આવી પ્રગતિ કરે એવી પ્રાર્થના. ઓય ઓય ઉભા રહો ઘડીક વાર, બધા ખાલી રીલ બની જાય.
ખાલી ફોટો પડ્યો ને કે યાર રાખી ઉભા રહેજે.
દિલા ધંભા લાઈન.
હા
ભરજો તો સાહેબ એમ.
ભાગડી વગર તો નહીં હેડા પાહુ. ભાગડી જોવો, ભાગડી આવી.
અર્જુન યાર, ઊભો અર્જુન.
પેલા સ્કોર્પિયો વાળા શરીર બાજુ, શરીર બાજુ પાછા ટકરાણો જંપે.
શું કર્યું? શું કર્યું?
સર
તે દાડામાં ઈલી ને આવું દીધી યાર, ઈલ્લુ ને ઈલ્લુ ને. તો ફૂમતાજી જો ઓટો મારવા ગયા હતા.
એ આવજે રા, એ ફૂમતાઈ ફૂમતાઈ આવજે રા. એક રીલ બનાવવું હોય કણ ભરતના ફોન આવી અભિક આવતો, તું આવતો એટલે તું રીલ બનાવે. એટલે કિશન ના રીલ બનાવવા તું આવતો, બલ્લો આવતો.
આગળ ઉભી કરજે ગાડી.
ગાડી આવે.
આ રોહિત
રોહિત આવતા રહો કે યાર.
ના, રોહિત નહીં આવું.
ના રોહિત આવ, રોહિત તો પહેલો હોય યાર. ના યાર, ખરાબ લાગે ગાડિયાનો પગ હારો હમતો,
અમે
એને વડી વખોડો એટલે
એનો પગ હનો હારો બધાય આવશે.
<laughs>
અત્યારે હું વાતો ચાલુ રાખ. થોડો પગ એ તો ઉતરવા દે, બંકો આવી જાય.
એ મન તો આવા દે યાર.
પણ આ મેલકી હાલ મેલકી ઘડી વાર.
ના હે મેલ, આ મજા આવે, આપણો ધંધો હોય યાર.
વાતો ચાલુ રાખો. બલ્લુ ઉતારજો, ફૂમતાજી આવે હજી.
પૂરા ધામ આયા. ના ના
ના ના, આટલા ચાલશે અમારે.
આવતારો આવતારો, એ જતા રહો, એ જતા રહો. ભરત આવતા રહો, રાધે જોડે આવતા રહો.
પેલા હમા ઉભા રહો થોડા દોડમાં યાર.
ઓ મફતલાલ, એ ભાઈ એટલે ખેંચ થોડી ફોર્ચ્યુનર દેખાવા દે.
ભાઈ વચ્ચે વચ્ચે જતા રહો.
બસ બસ કમ્પ્લીટ.
ઓ શોર્ટ રીલ બનાવી કરણ છે ને, આપણે બ્લોગ વીડિયો બનાવીએ લોંગ. તો ફોર્ચ્યુનર હવે તમને કમ્પ્લીટ બતાવી દઈએ આપણે ભરતસિંહની.
આટલા ઘડી માણસો જ બતાવતા હતા.
હા, ગાડી તો નહીં બતાવી અમે.
બલ્લુ કરશે કેમ પણ.
હા, અલ્યા વાત સાચી, પણ મોડું થાય છે એમ તો ડાયરેક્ટ આવતો, ગાડી બધા બેસી ગયા છે, કેટલી વાર થઈ વાત.